લોન થાય એવી ertiga ગાડી જોરદાર કન્ડિશનમાં છે અને ગાડી મિત્રો C N G company fitting Ertiga ગાડી છે. સાવ નવે નવી હોય એવી કન્ડિશનમાં ertiga ગાડી તમને જોવા મળશે. જીજે થ્રીના પાસિંગમાં છે અને એકદમ સાચવેલી ગાડી છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને ટીપ ટોપ કન્ડિશનમાં આ ertiga ગાડી જોવા મળશે. ફક્ત અને ફક્ત મિત્રો એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનર ertiga ગાડી છે. ગાડીમાં લોન પણ થઈ જશે અને સ્થળ પર લોનની પણ સુવિધા છે. હા મિત્રો, તમારે ગાડીમાં લોન કરાવી હોય તો સ્થળ પર લોનની પણ સુવિધા છે. તો આજે મિત્રો એવી જ ertiga ગાડીની અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે, જેની અંદર મિત્રો બધી ફેસિલિટી અવેલેબલ છે. મિત્રો, અમારે આ વોટ્સઅપ ગ્રુપની અંદર બધી જ વસ્તુની જાહેરાત કરવામાં આવશે. તો મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જાહેરાત કરવી હોય તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માથે તમે જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત અમારા ગ્રુપમાં કરી આપીશું. અને મિત્રો બીજું, અમારી ચેનલ ઉપર તમે કોઈ પણ વાહનની જાહેરાત કરી શકશો. મિત્રો, અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માથે તમારી જાહેરાત મોકલી શકો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત આપવાનો કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની Ertiga C N G company fitting V X I ગાડી, ટોપ મોડલ ગાડી છે અને મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનું છે અને ગાડીના ઓનર મિત્રો એક, એટલે કે ફર્સ્ટ ઓનર આ ertiga ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી કંપની ફિટિંગ છે. હા મિત્રો, આરટીઓ માન્ય સીએનજી કીટ ગાડીમાં લગાવેલી છે અને ગાડીનો વીમો ચાલુ છે. ગાડીની અંદર મિત્રો સેન્ટર લોક છે અને રિમોટ ચાવી છે. આ ertiga ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. એલઈડી વાળું મિત્રો સાઉન્ડ સિસ્ટમ તમને અંદર જોવા મળી જવાનું છે અને ફોગ લાઇટ ગાડીમાં નખાવેલી છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર નવા છે અને સીટ કવર નવા છે. ગાડીની બેટરી તમને અંદર નવી જોવા મળી જવાની છે. ફક્ત અને ફક્ત પંચાણું હજાર કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. ગાડીની અંદર મિત્રો બધી સિસ્ટમ તમને વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે આ ertiga ગાડી વેચવાની છે. હા મિત્રો, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ertiga ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી તમારા મિત્ર પણ લઈ શકે. ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો આઠ લાખને નવ્વાણું હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ગાડીમાં લોન સુવિધા છે અને સ્થળ પર લોન સુવિધા ઉપલબ્ધ છે. ગાડીમાં મિત્રો તમારે લોન કરાવી હોય તો લોન પણ થઈ જશે. હા મિત્રો, મોડલ બે હજાર એકવીસનું company fitting C N G first owner ગાડી ફક્ત અને ફક્ત આઠ લાખને નવ્વાણું હજાર રૂપિયામાં વેચવાની છે. ગાડી તમને રાજકોટમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.
અને મિત્રો, ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળતી રહે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.